વડોદરા શહેરના તરસાળી ચોકડી પાસે આવેલ ભાલીયાપુરા ગામમાં જૂની અદાવતને લીધે બાળક પર ગાડી ચડાવવાનો આક્ષેપ. બાળકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
મારા ખેતરની અંદર અમે વર્ષમાં ત્રણ વાર મફત નિઃશુલ્ક ભંડારો વિક્રમભાઈ બુવાના ત્યાં કરાવીએ છીએ. આજે દસ વર્ષથી અમે કરાવીએ છીએ, એક રૂપિયો લેતા નથી. જે તે સમયે કાલે પાંચ પિસ્તાલીસે મારો મોટો નાનો ભાઈ ભંડારા માટેની જે કંઈક શાકભાજી કંઈક હોય, આ લોકોએ કીધું કે ચાલો ઉતારા, તો એ ઉતારે ગયો, સાથે બે નાના છોકરા લઈ ગયો. હવે ત્યાં છોકરા રમતા હતા, બોલેરાની અંદર બધું અડધો કલાકની અંદર સામાન ઉતાર્યું. જે તે સમયે ખાલી થઈ ગયું. હવે ગાડી છે અમરસિંહની, હવે એ હાલત નહોતો, તે છતાં એક ભાવેશ છોકરો છે, આવીને ગાડી ચાલુ કરીને આગળ ગાડી આગળ મારા ભત્રીજો દોઢ કિલો વજનવાળો ઓન the spot ચડાવી દીધું. આજે જ્યારે આપણે કોઈ બી ગાડી પર બેસીને દરવાજો ખોલીએ એટલે પહેલું જ દરવાજા આગળ કંઈક સિલકોડી હોય ગમે તે, તો આપણે સ્ટાર્ટ મારીએ. તો આજે દસ વીસ છોકરા હતા, તેને આજે એ નાનું છોકરું ત્રણ કિલોનું ના દેખાયું. મારા આના માટે ઉગ્ર વિરોધ કરીશ. હું અહીં નહીં થાય તો ગાંધીનગર, ગાંધીનગર જાય તો દિલ્હી લગીને જઈશ. અમારી એટલી ઉગ્ર આંદોલન હું કરવા માટે તૈયાર છું. ઠાકોર સમાજ જે મને સપોર્ટ આલે ઠીક, ના આલે તોય જય શ્રી રામ. હું આજે આજે પચાસ
આપણે કેટલા વર્ષ કેટલા વર્ષનું બાળક હતું આપણું?
આ હતું દોઢ વર્ષની આજુબાજુ હતું. હવે રમતું હતું, બીજા દસ પંદર છોકરા રમતા હતા, તો એ કોઈ બી ડ્રાઈવર ચાવી મારે તો દરવાજો ખુલે તો ડ્રાઈવર સાઈડ દેખાય નહીં છોકરું.
આપણે ફરિયાદ કરી છે?
ફરિયાદ સાંજે કરી છે, ડ્રાઈવરને લઈ ગયા છે અને જ્યારે આરોપી આવે તે પછી એ ડ્રાઈવરને છોડીશું. મને આવી કોઈ જાણકારી મળી છે. મારે આ પૂરેપૂરો ન્યાય જોવે.
આગળ તમને ન્યાય નહીં મળે તો તમે શું કરીશું?
અમે જો લગી અમારી તાકાત છે તો લગી અમે જવા તૈયાર છે.
આપનું નામ?
મનહરભાઈ ઉર્ફે લાલાભાઈ.
મારી સાથે એક ઘટના બની, મારો દીકરો ઓફ થઈ ગયો. મારા બે દીકરા હતા, તઈ તઈ આગળ રમતા હતા, એ બે ફાર્મ આવીને ગાડી ચલાવીને આવી ગયો, ગાડી તરત ભાગીને નાસી
હમ
લાવી આ થોડોક ઉતારો ને અહીંયા.
જાય. મારી એક જ માંગ છે, મને ન્યાય મળવો જોઈએ, કાં તો આગળની કાર્યવાહી. અમે કેસ કર્યો છે કપૂરા પોલીસ સ્ટેશનમાં, એ કરે ઠીક. અમને
શું પોલીસ સ્ટેશનથી તમને કેવો રિપ્લાય મળ્યો છે?
અમને એવું મળ્યું છે કે હજુ કાર્યવાહી ચાલુ છે.
અમને પોસ્ટમોર્ટમ અહીંયા આવ્યા છે રિટર્ન.
હા, બીજું અમને હજુ કશું જાણવા મળ્યું નથી.
હમ બરોબર. કેટલા સમયથી આ કોઈ જૂની અદાવત કે કોઈ?
અમને એવું લાગે છે જૂની અદાવતને લીધે આ બનાવ બનાવ્યો.
બાકી એનો હું હતો.
બરોબર.
બસ.
આપનો પરિચય?
મારું નામ છે ધરમસિંહ.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.